આજે પોષી પૂનમ હોવાથી સંતરામ મંદિરમાં હજારોની ભીડમાં હજારોની ભીડમાં ભક્તો જોવા મળ્યા હતા. જેમાં આજ રોજ સંતરામ મંદિરમાં બોર ઉછાળવામાં આવે છે. જેના બાળકો બોલતા નથી તે અચૂક બોલતા થાય છે એવી માન્યતા અહીંયા વર્ષોથી ચાલી રહી છે. તેમજ અહીંયા આજુબાજુના શહેર શહેરોમાં વસતા તમામ લોકો અહીંયા બાધા પૂરી કરવા આવે છે.
પૂનમ વિશે બહુ મહિમા છે અહીંયા બોરાનો. બોર બહુ લોકો મુંબઈ સુધીથી ઉછાળવા આવે છે. બહુ મહિમા છે. છોકરાઓ બોલતા ચાલતા સરસ થઈ જાય છે. આ મારા ભાણાનો ભાણો આવ્યો છે, એ મારા દીકરીનો દીકરો આવ્યો છે બોરા ઉછાળવા, પચાસ કિલો બોરા ઉછાળવા અમદાવાદથી. અને બહુ સરસ રીતે છોકરાઓ બોલતા થઈ જાય છે. પોચી પૂનમનો બહુ મહિમા છે અહીંયા. બહુ લોકો ઠેઠ વિદેશથી આવે છે અને બહુ મહારાજનું મહત્વ ઓલું છે અને મહત્વ, અને બહુ જ તે માણસોને છોકરાઓ બોલતા થાય છે અને મહારાજ ને દર્શન કરે છે.
છોકરાઓ બોલતા થાય છે.
બધાય મહારાજ આશીર્વાદ આપે છે ખૂબ ખૂબ અને બધાય સુખ.
એક એક મિનિટ, શું નામ તમારું બેન?
છે વરદા જાની,
ક્યાંથી આવો છો?
અમદાવાદથી. મારો સન બોલતો નહોતો, બહુ જ ઓછું, I mean બોલતો જ નહોતો, એટલે બાધા લીધી હતી. તો એના માટે અમે બોર ઉછાળવા માટે આવ્યા છીએ. સંતરામ મંદિરની બાધા હતી, એના માટે બોર ઉછાળવા માટે આવ્યા છીએ.
Okay, thank you.
Thank you.
ક્યાંથી આવો છો?
સુરતથી.
આજે પૂનમની આ પૂનમ છે, તો આજે શું કહેશો પૂનમ વિશે?
હા, આ મહારાજને બોરા ઉલરવા આ બોલતી થઈ જાય એમ. આ મારી છોકરી છે દિશા કુમારી, અમે પટેલ, ત્યાં બોલતી થઈ જાય, માનતા રાખેલી છે. અહીંયા આવીને બોરા ઉલારે બોલતી થઈ જાય. મારી પેલી બેબી છે આઠ વર્ષ, એ બી બોલતી નહોતી, ચાર વર્ષ સુધી રાહ જોઈ, પછી અહીંયા આવીને એકવાર બોરા ઉલારી ગયા, બોલતી થઈ ગઈ. આને બી અઢી વર્ષ થઈ ગયા, બોલતી નથી.
નામ બેન તમારું?
ગાંધીનગરથી આવ્યા છીએ. અમારું નામ રૂપલ છે. આ મારે બોલતા શીખી ગઈ છે. આમ આમ જઈને બોલ.
ના ભાઈ, આશીષભાઈ બોલાવે.
બાકી બા
ક્યાં કઈ રીતે
બોલ.
શું નામ તમારું?
સુનિલ સુનિલભાઈ છે.
ક્યાંથી આવો છો?
અમે અમદાવાદથી આવીએ છીએ.
આજે પોષી પૂનમ છે, એ નિમિત્તે તમે શું કહેશો?
સાહેબ, અમે સાંભળ્યું હતું કે અહીંયા આગળ સંતરામ મંદિરમાં આ રીતના બોર ઉછાળવાની પ્રથા હોય છે. મારી છોકરીને બી એવું હતી પાંચ વર્ષથી, એની બાધા રાખી હતી અમે. તે બોલતી નથી, બહુ ઓછું બોલે છે. તો અમને કોઈકે એવું કીધું કે ભાઈ, એની તમે બાધા રાખો. તમે અહીંયાની બાધા રાખી છે, અમને ઘણો બધો ફેર પડ્યો છે. અને આજે અહીંયા આગળ જોયું છે, ઉત્સવ જેવું લાગે છે અમને. એવું લાગે છે કે કોઈ ઉત્સવ હોય અહીંયા આગળ. અમે તો ફર્સ્ટ ટાઈમ આવ્યા છીએ અહીંયા આગળ અમદાવાદથી. બહુ સરસ લાગ્યું, હજારોની પબ્લિક જોઈએ, આમ એક માહોલ અલગ લાગે છે સાહેબ અહીંયા આવ્યા પછી.
એમ કે છે મારું પોષી પૂનમ. મારું નામ ઈલાબેન એલ પ્રજાપતિ છે. હું વકીલ છું, નડિયાદની જ રહેવાસી છું. હું સંતરામ મંદિરમાં નિયમિત રીતે સેવા કરું છું અને અહીંયા સંતરામ મંદિરનું ખૂબ જ મહત્ત્વ છે. પોષી પૂનમનું તો પોષી પૂનમ બોર બોર પૂનમ તરીકે પણ ઓળખાય છે. અને અહીંયા કોઈના બાળકો બોલતા ના હોય, કોઈ બાધા રાખી હોય તો એ બાધા બાધા પૂરી કરવા માટે લોકો હજારો ટનના બોર લઈને આવે છે અને ઉછાળે છે, પોતાની બાધા પૂરી કરે છે અને પોતાના બાળકો સરસ રીતે બોલતા થાય છે. તોતડું બોલતા હોય તોતડું બોલતા હોય તો પણ સરસ રીતે બોલી શકે છે. આજે મારો ભાણિયો મારો ભાણિયો પણ અમદાવાદથી આવ્યો છે. એ એનો પણ બાબો સવા વર્ષનો છે અને એ પણ લગભગ પચાસ કિલો બોર લઈને આવ્યો છે અમદાવાદ. અહીં નડિયાદથી બોર લઈને અમે ઉછાળવા આવ્યા છે બધા ઘરના કુટુંબીજનો અને બોર ઉછાળીએ છીએ. અહીંયા ખૂબ સરસ બધા સરસ રીતે બોર ઉછાળે છે અને અહીંયા મન સંતરામ મંદિરનું એટલું સત છે કે બધાના બાળકો સરસ રીતે પછી બોલતા થાય છે અને બહુ જ વર્ષો સુધી આ પ્રસંગ છે, ઉત્સવ ઉજવાય છે અને બોરનું ખૂબ મહત્ત્વ છે.
શું નામ છે તમારું?
મનોજભાઈ.
મનોજભાઈ, આજે પૂનમ છે એ વિશે તમે શું કહેશો?
દર વર્ષે અમે ઓછામાં ઓછી કિલો, સાત ગાડી વેચીએ એટલે ઓછામાં ઓછો સિત્તેર ટન માલ થયો. એટલો બોર પૂનમે એકલી અમારે વેચાણ છે મારું પોતાનું.
આજે કેટલા બોર બોર લાવ્યા છો તમે?
કમસે કમ સાત ગાડી હતી એટલે સિત્તેર ટન માલ થયો. એક ગાડી દસ ટનની આવે છે.
કેવાય બોર છે તમારી જોડે હાલમાં?
ચમેલી ચમેલી જ વેચાય છે વધારે પડતી. મોટા ઉમરા બુમરા નહીં, ઓછા ચાલે. ચમેલી ઉછાળવા વધારે.
અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.